ક્યાંક ને ક્યાંક સમગ્ર રાજકોટની અંદર જે ખાડા, રોડ, રસ્તા, સફાઈ વગેરેના જે પ્રશ્નો છે, તંત્ર ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. લોકોની વેદનાને માત્ર ને માત્ર વાચા આપવાનું ભૂલીને પોતાના ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં વ્યસ્ત રહી લોકોની સુખાકારી શું છે એ ભૂલી ગઈ છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો. કોંગ્રેસ દ્વારા અનેકવાર વિરોધ પણ કરવામાં આવ્યો છે. ભૂતકાળની અંદર અમારા આગેવાનો દ્વારા જ્યાં ખાડા હતા ત્યાં પોતે વિસ્તાર વાઇઝ પોતે માટીકામ મંગાવીને, કપચી મંગાવીને, રેતી મંગાવીને ખાડા ભરવાનો કાર્યક્રમ પણ ભૂતકાળમાં વિરોધ તરીકે આપેલો છે. આવનારા દિવસોની અંદર મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે જ્યાં જ્યાં લોકોને પડતી મુશ્કેલી હોય ત્યાં લોકોના પ્રશ્નને વાચા આપવા માટે અને લોકોની સુખાકારી માટે કોંગ્રેસ એક વિરોધ પક્ષ તરીકે લોકોની સાથે ઊભી રહેવા માગે છે. કોઈ પણ આવો પ્રશ્ન હોય તો શહેર કોંગ્રેસનો સંપર્ક સાધી શકે છે. લોકો માટે અમે જ્યારે લોકોને પડતી મુશ્કેલી લોકો જ્યારે બોલાવે ત્યારે અમે લોકો માટે ખડે પગે ઊભા રહેવા માટે તૈયાર છે. અને સત્તાધીશો સાથે પણ વાત થઈ છે કે તાત્કાલિક ધોરણે જે જે વિસ્તારોની અંદર આવો બનાવો બન્યા છે, જ્યાં ખાડા પડી ગયા હોય, ક્યાંય રોડ ધોવાઈ ગયો હોય, તો તાત્કાલિક રીતે મોન્સૂન કામગીરી જે છે એમાં તાત્કાલિક રીતે મહાનગરપાલિકા પોતે પૂરતું ધ્યાન દઈ અને સંપૂર્ણ રીતે પૂર્ણ કરે. એ જ કહું છું ને કે માત્ર ને માત્ર મેં પહેલાં પણ કીધું, સમગ્ર રાજકોટની વાત કરીએ, આપણે વોર્ડ નંબર 2ની વાત કરી તો દર્શિતાબેનને ખાલી વોર્ડ નંબર 2 નહીં, 69 આખી વિધાનસભા લાગુ પડે. એવી જ રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને દંડક આ બધા 2 નંબરના છે. તો 2 નંબરના લોકોએ એક વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર કોર્પોરેટરોને જે રીતે ચૂંટીને મોકલ્યા છે, તો પ્રાથમિક આ ચારેય કોર્પોરેટરોની જવાબદારી થઈ કે ત્યાંના મતદારો માટે હર હંમેશા એ લોકો તત્પર રહે અને એની જે અસુવિધા છે એ સુવિધામાં કન્વર્ટ કરી અને એની મુશ્કેલીઓ દૂર કરવી જોઈએ. પણ આ તંત્ર માત્ર અને માત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. માત્ર ચૂંટણી આવે ત્યારે લોકોને સારી સારી વાતો કરી અને ભોળવીને મત લઈ જવા અને જીતીને પાછી પોતાના સ્થાન ઉપર બેસીને માત્ર ને માત્ર પોતાના ડેવલપમેન્ટમાં વ્યસ્ત રહેવું, આ ભારતીય જનતા પાર્ટીની ટ્રેજેડી રહી છે. કારણ કે આપ 2 નંબરના વિસ્તારમાં પૂછશો તો એવું પણ લાગશે કે લગભગ કદાચ કોર્પોરેટરના નામ પણ નહીં ખબર હોય.
ખાસ કરી.
દર્શિતાબેન ધારાસભ્ય ત્યાંથી છે તો પૂરી આખી વિધાનસભા લાગુ પડે. 2 નંબર નહીં, 1 નંબરથી લઈને સમગ્ર વિસ્તારમાં ખાડાના, પાણીના અને કચરાના અને હેલ્થના ઇસ્યુ છે. મેયર એટલા માટે ભાગે છે કે મેયરને ખ્યાલ છે કે આખી સિસ્ટમ કઈ રીતે ચાલે છે. ભારતીય જનતા પાર્ટીના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, બધાને ખબર છે કઈ રીતે ભ્રષ્ટાચાર ચાલે છે. મેયર તમને શું જવાબ આપે ઓફિશિયલી? પણ મેયરે જવાબ આપવો જોઈએ. જ્યોતિ જાગીરને આ બાબતે એમને તમારી સાથે વાર્તાલાપ કરવો જોઈએ અને પોતે રાજકોટના પ્રથમ નાગરિક છે, તો ક્યાંક ને ક્યાંક એમને સ્ટેન્ડ લઈને કોર્પોરેશનના અધિકારીઓ ઉપર પ્રેશર બનાવીને તાત્કાલિક રીતે જે ક્યાંય ખાડાઓ અને જે કંઈ મુશ્કેલીઓ લોકોને પડે છે એને પૂર્ણ કરવી જોઈએ. અમારી દ્રષ્ટિએ સમગ્ર રાજકોટની અંદર ધારાસભ્યના વિસ્તારની અંદર જો આવી બાબતો હોય તો મેયર છે એને વિસ્તારમાં તો રહેવાની જ છે, કારણ કે આ લોકો પ્રજા લગીન માત્ર જે વાતો છે એ વાતો કરવા માટે ચૂંટણી સમયે પહોંચે છે, કામ કરવા માટે આ લોકોની ટૂંકામાં ટેવાયેલા જ નથી. એ લોકોના કામ કઈ રીતે કરવા અને લોકોની સુખાકારી માટે શું મહેનત કરવી એ આવતું જ નથી એ લોકોમાં. એટલે પછી મેયર હોય કે XYZ હોય, સમગ્ર આખા રાજકોટની પરિસ્થિતિ આ છે, એમાં મેયરનો વોટ ક્યાંથી બાકાત રહે?